આવેલા છીએ અને આપણે આજે જે ભૂમિ પર છીએ એ અહીંયાના વણકર સમાજના પ્રમુખને ત્યાં છીએ. તો આપણે જાણીએ કે આપણે ટીમેક્સની જે ઓર્ગેનિક પ્રોડક્ટ્સ છે એનું અહીંયા આગળ શું રિઝલ્ટ મળેલું છે. તો નમસ્કાર સાહેબ, આપનું નામ?
નમસ્કાર, મારું નામ છે મથુરભાઈ શોભાયડા, મારું ગામ છે અને હું વણકર સમાજના સામાજિક કાર્યકર છું અને લગભગ 25 વર્ષથી ખેતી કરું છું. પણ આ તમારી ટીમેક્સની દવાઓ વાપર્યામાં વૃદ્ધિવિટા અને આ નીમ ઓઇલને એનો ઉપયોગ, આ બાજુમાં રમેશભાઈ છે, અમારા પાડોશી છે, એ આ કંપનીનું કામ કરે છે. એમણે મને આ દવાઓ આપેલી અને એનો ઉપયોગ કરીને આ ભીંડાનું વાવેતર કર્યું છે. અને અહીંયા રીંગણ પણ વાવેલા છે બાજુમાં, એ રીંગણની પણ ખેતી આ દવાનો ઉપયોગ કરીને કરી છે. પણ જિંદગીમાં પહેલી જ વખત 3 ઇંચના છોડ ઉપર ભીંડા બેઠા હોય એવું આ જિંદગીમાં 25 વર્ષમાં પહેલા વખત જોવા મળ્યું.
25 વર્ષથી સાહેબ આપ ખેતી કરો છો?
હા, 25 વર્ષથી ખેતી કરું છું. પણ
25 વર્ષની અંદર મિત્રો પહેલી વખત એવું થયું છે એમના કરિયરમાં કે ભીંડા પર હજી અમુક જ ઇંચના ભીંડા છે પણ એમને એક ભીંડો બે ભીંડા લાગી ગયેલા છે. આવું સાહેબ તમે ક્યાંય પરિણામ જોયેલું?
ના, એવું પરિણામ ક્યાંય જોવા નથી મળ્યું.
તો શું આ ઓર્ગેનિક પ્રોડક્ટ્સનો ઇસ્તેમાલ બધા ખેડૂતોએ કરવો?
હા, કરવો જોઈએ, કરવો જોઈએ. દરેક ખેડૂતોએ આનો ઉપયોગ કરવો જોઈએ અને આ વાપરવાથી પરિણામ સારું મળે છે અને ખેતી લાંબો સમય સુધી ટકી રહેશે. ગરમીમાં પણ એની કેપેસિટી ટકી રહેવાની આવે છે એટલે.
ઠીક છે, ખૂબ ખૂબ આભાર ટીમેક્સ, thank you. બસ મસ્ત.